ચોટીલામાં ફરી એક વખત રખડતા આખલાનો આતંક સામે આવ્યો છે. રખડતા આખલાએ અડફેટે લેતા એક મહિલા સફાઈ કર્મીને ગંભીર ઈજા પહોંચી છે, જેને લઈને મહિલા સફાઈ કર્મીને સારવાર માટે વાંકાનેરની હોસ્પિટલ લઈ જવામાં આવી. ચોટીલા નગરપાલિકામાં રોજમદાર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા મીનાબેન વાડોદરા આણંદપુર રોડ ખાતેની મુખ્ય બજારમાં સફાઈ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક આવેલા આખલાએ તેમને શિંગડું મારી પછાડી દીધા, જેને લઈને તેમને ગંભીર ઈજા પહોંચી. પહેલા તેમને ચોટીલાની સરકારી હોસ્પિટલ ખસેડાયા અને ત્યાંથી વધુ સારવાર માટે તેમને વાંકાનેરની હોસ્પિટલ લઈ જવા પડ્યા, જ્યાં તેમને સિત્તેરથી વધુ ટાંકા આવ્યા છે. રખડતા પશુઓને અંકુશમાં લેવાની વાતો તો તંત્ર દ્વારા મોટે મોટેથી કરવામાં આવે છે, પણ જ્યાં સુધી કોઈ વ્યક્તિને ઈજા કે નુકસાન નથી થતું ત્યાં સુધી કોઈ નક્કર કાર્યવાહી જોવા નથી મળતી. ચોટીલાની આ ઘટનામાં જવાબદારી કોની તે સવાલ થાય છે. બીજી તરફ સફાઈ કામદારોનું કહેવું છે કે ચાલુ નોકરી દરમિયાન ઈજા કે જાનહાનિ થાય તો સરકારી કર્મચારીને મળતા વીમા સહિતના લાભ તેમને પણ મળવા જોઈએ. લઘુભાઈ દદલનો અહેવાલ, ચોટીલા.